ગોધરા શહેર કાર સેવક નવલસિંહ મોતીસિંહ ચૌહાણ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે 5000 દીવડા પ્રગટાવીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
જય શ્રી રામ. આજે 500 વર્ષના લાંબા ઇતિહાસ બાદ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ પોતાના સ્વગૃહે બિરાજમાન થયા છે. અયોધ્યાની પાવન ભૂમિ પર મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યારે 1992માં જ્યારે અહીંયા કાર સેવકો તરીકે અખંડ પંચમહાલમાંથી ઘણા કાર સેવકો અહીંયાથી ગયા હતા, એમાંના એક અમારા ખાડી ફળિયા વિસ્તારના સ્વર્ગીય નવલસિંહ ચૌહાણ, કે જેઓ કાર સેવક તરીકે અહીંયાથી ગયા હતા અને અહીંયા રામ જન્મભૂમિના પુનઃનિર્માણની અલખ જગાવી હતી, તેઓને આજે અમે પાવન દિવસે આજે યાદ કરીએ છીએ. અને આજે જ્યારે સમગ્ર દેશ એ આનંદનો ઉત્સાહ મનાવી રહ્યો છે, ત્યારે ખાડી ફળિયામાં 5001 જેટલા દીવડા પ્રગટાવીને અમે અયોધ્યાની પાવન ભૂમિ પર પુનઃપ્રતિષ્ઠિત થઈ રહેલા રામ જન્મભૂમિ પુનઃની ઉજવણી કરી રહ્યા છે. આજે અમે સૌ ખાડી ફળિયાના રહીશો સ્વર્ગીય નવલસિંહ કાકાને યાદ કરીને એમને શ્રદ્ધાંજલિ પણ પાઠવીએ છીએ અને આ પાવન અવસરે એમને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.